surat શહેરમાં ફરી એકવાર કામદારોની સલામતીના મુદ્દે ગંભીર બેદરકારી સામે આવી છે. ખાંડ બજાર વિસ્તારના ગરનાળા પાસે આવેલી સર્વોદય સહકારી બેંકની સૌ ચોથી મંજિલ પર મહિલાઓને સોલાર પેનલ્સની સફાઈ માટે જીવના જોખમે ઊંચાઈ પર મોકલવામાં આવી હતી. સૌથી ચોંકાવનારી વાત એ છે કે મહિલાઓ પાસે પણ કોઈ પણ પ્રકારના સલામતી સાધનો અને હાર્નેસ કે સુરક્ષિત ગિયર ન હતા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે મહિલા મજૂરો ઉચ્ચ માળે પેનલ્સ પર ચડીને સફાઈ કરી રહી છે. માત્ર થોડા પગલા લાપસી જાય તો ગંભીર અકસ્માત થઈ શકે તેવી સ્થિતિ હતી. આવા જોખમી કામમાં સુરક્ષા વગર લોકો પાસેથી કામ લેવાતા હોવાની આ ઘટના કામદારોના અધિકારો અને સુરક્ષા અંગે મોટા પ્રશ્ન ઊભા કરે છે. વિડીયો સામે આવતા જ લોકોએ પ્રશ્ન ઉઠાવવાનું શરૂ કર્યું હતું. આવી જોખમભરી કામગીરી માટે જવાબદાર કોણ? દુર્ઘટના સર્જાય તો તેનું દાયિત્વ કોણ લે? અને બીજી તરફ એ પણ જણાયું કે આ કાર્ય આરંભતા પહેલા કોઈ અધિકૃત સુરક્ષા માનો માનદંડ અનુસરી ન હતો. વિડીયો વાયરલ થતાની સાથે સર્વોદય સહકારી બેંકના મેનેજર ઘટના અંગે સ્પષ્ટતા આપી હતી કે તેઓએ કહ્યું હતું કે અમે ઘટના અંગે ગંભીરતાપૂર્વક વિચારણા કરી રહ્યા છે. હવેથી સફાઈની રીત અને પદ્ધતિ બદલાશે અને સુરક્ષાને પ્રથમ ઇમ્પોર્ટન્સ આપવામાં આવશે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.